ક્યારે કોઈ ભક્તની ભક્તિ ઉપર શંકા કે કુભાવ નહીં કરે. જો આ બધા ઘરમાં કદાચ સેવામાં ન પહોંચી શકતા હોય, સમજી શકાય, પણ કમથી કમ એવો નિયમ તમે લેશો કે કોઈ સેવા કરી રહ્યું છે એને પોતાના લૌકિક કાર્ય માટે સેવા છોડાવીને બહાર બોલાવશો નહીં. જેમ એક્ઝામ્પલ આપો, રવિવાર છે, મોડા ઉઠ્યા ભાઈ અને બહેન સેવામાં છે, તો એ દિવસે ચા જાતે બનાવી લેવી. પણ કોઈને સેવામાંથી બહાર કાઢી પોતાનું લૌકિક કાર્ય કરાવીએ એ તો ઉત્તમ નથી. જો સેવામાં સાથ નથી આપી શકતા, તમે સેવામાં જોડાઈ નથી શકતા, ઉત્તમ પક્ષ તો એ છે કે બધા જ સેવામાં જોડાય, પણ કમથી કમ એટલું તો કરી શકીએ ને કે જે સેવામાં છે, હવે બે કલાકની સેવા હોય કે કલાકની સેવા હોય, એને પોતાના લૌકિક અને તુચ્છ કાર્ય માટે ભગવત કાર્યમાં વિક્ષેપ નહીં પાડીએ. નહીં તો ઘણા આ ક્યાં મૂક્યું છે ને પેલું ક્યાં મૂક્યું છે, પેલા બિચારા ઠાકોરજી પાસે દોડી દોડીને આવે કે આ રહ્યું ના રહ્યું. બંને તો એટલો નિયમ લો તો બી તમારી સેવા પહોંચશે. કોઈને સેવામાં વિક્ષેપ નહીં કરવો. એટલે બહેનો યાદ અપાવતા રહેજો કે જે જે ઋષિકેશમાં શું કહ્યું હતું, સખીઓ યાદ દિવાવત રહ્યો. તો તમારે પાડવું કે ના પાડવું તમારા પર છે, મારું કામ તો કહેવાનું છે. એટલે જે કહેવું જોઈએ ઉત્તમ પક્ષ. જો ઘણીવાર અમુક સ્થાન પર બેઠા હોઈએ, અમુક સિદ્ધાંતો આપણે ન જીવતા હોઈએ ને તોય કહેવું જોઈએ, કારણ અત્યારે એ સ્થાન પર છીએ કે લોકો મને સાંભળવા નથી આવ્યા, લોકો ધર્મના સિદ્ધાંતો સાંભળવા આવ્યા છે. એટલે ઘણીવાર લોકો એમ કે તમે ન પાળતા હો તો શું કરવા કહો, એ વસ્તુ કહેવી નહીં. પણ અમુક સ્થાને તમે, હા, આપણે પર્સનલી વાત કરતા હોય એમાં એ સિદ્ધાંત લાગુ પડે કે હું ન પાળતો હોય તમને ન કહું, પણ જ્યારે આચાર્ય પીઠ ઉપર મહાપ્રભુજીની જગ્યાએ બેઠા હોઈએ ત્યારે ન જીવતા હોઈએ એ સિદ્ધાંત કહેવા તો જોઈએ, કારણ કે લોકો મને સાંભળવા નથી આવ્યા, લોકો ધર્મ સાંભળવા આવ્યા છે, લોકો સિદ્ધાંત સાંભળવા આવ્યા છે, લોકો ભાગવતજી સાંભળવા આવ્યા છે. એટલે ધર્મ ગ્રંથોના જે સિદ્ધાંત હોય એ વ્યવહારિક હોય કે સૈદ્ધાંતિક હોય, જે પણ રીતે હોય, જે ઉત્તમ પક્ષ હોય એ કહેવું જરૂરી. અને કહીએ તો આપણને એમ થાય કે આપણે કરવું જોઈએ. તો જે મૂળ વાત જે ચર્ચા થઈ રહી છે, જે ભક્તિ કરે છે, જે સેવા કરે છે, આપણે ત્યાં ભક્તિ ભંગ કરવી એ પણ એક દોષ કયો છે. કોઈ માળા ફેરવતું હોય, કોઈ પાઠ કરતું હોય, બહુ જરૂરી ના હોય ને તો એ સમયે એને ડિસ્ટર્બ ન કરો, નિતાંત આવશ્યક ના હોય અને માળા પૂરી થઈ જાય પછી કહી શકો એવું હોય, એવું જરૂરી કામ ના હોય તો પછી જ કહો. પણ કોઈ ભગવત નામ લઈ રહ્યું છે, એનું ચિત્ત ઠાકોરજીમાં છે અને તમે કોઈ લૌકિક વાત કરી એનું ચિત્ત સંસારમાં ખેંચો તો એ પણ એક પ્રકારનો દોષ કહેવાય કે તમે એની ભક્તિમાંથી એનું ચિત્ત છોડાવ્યું. એટલે બને તો જે ભક્તિ કરતા હોય એ સમયે ઘરનું વાતાવરણ પણ એવું રાખીએ કે સેવા કરનારનું મન સેવા છોડીને બહાર ન જાય.
એવું વાતાવરણ એ સમય એક કલાક, એક કલાક બે કલાક સાચવવાના હોય છે. પછી બાવીસ કલાક તો તમે કહો એમ જ થવાનું છે. પણ ઘરમાં જે ક્ષણે ઠાકોરજી જાગ્યા અને પહોળે ત્યાં સુધી તમારું ઘર બ્રજ બનીને રહે એનો પ્રયાસ કરજો. તમે એટલી ક્ષણ વ્રજવાસી બની જજો, તમારું ઘર નંદાલય થઈ જાય. જો ઘરમાં કેવો આનંદ વ્યાપી જશે. નહીં તો ઘણીવાર થાય ઊંધું, સેવા ચાલુ થાય ને બેન શરૂ થાય. લોકો છોકરાઓ કે હમણાં બાને બોલાવતા નહીં, સેવામાં છે, કારણ કે એવા ગુસ્સામાં ફરતા હોય સેવામાં ઘણીવાર. બને તો સેવામાં બહુ અપેક્ષા રાખી સંસારના લોકો પાસે સેવામાં નહીં જવું, નહીં તો ઉદ્વેગ બને. જો પેલો આ કરતો નથી, આને મેં આમ કીધું આ નથી કરતો, પેલો નથી કરતો, અરે તમને કરવા દે છે ને ઘણું છે, પણ બીજા નથી કરતા એનું ચિંતન કરી કરી મનમાં ઉદ્વેગ રાખીને સેવામાં ન જાઓ. સમય આવે ત્યારે સમજાવો. સત્સંગના સમયે આ જ ચર્ચા કરવાની હોય, ત્યારે કોઈ સત્સંગ માટે કે કોઈ વાત કરવા ભેગા થયા હોય ત્યારે પ્રેરણા કરાય, પણ સેવા કરવા બેઠા હોય ત્યારે જ બધું વિચારવું જરૂરી નથી. એ સમયે તો મનમાં એક જ વૃત્તિ રહેવી જોઈએ, હું અને મારો ઠાકોરજી. અને કોઈ એટલું મહત્વનું આ દુનિયામાં નથી કે મારા અને ઠાકોરજીની વચ્ચે આવીને મારા મનમાં બેસી જાય. અત્યારે હું કેવલ ઠાકોરજીનો છું. માળા કરો, પાઠ કરો, સેવા કરો, ત્યારે ભગવાનના થઈને કરો. અત્યારે હું ઠાકોરજીનો છું, મારી માળા ચાલે છે એટલા પૂરતો હું પ્રભુનો છું, મારા પાઠ ચાલે છે એટલા પૂરતો હું હમણાં ઠાકોરજીનો છું. એમ તો ચોવીસ કલાક પ્રભુના થઈને રહેવું જોઈએ, પણ એ આપણા માટે સંભવ નથી હોતું. કમથી કમ ભગવત નામ લઈએ એટલા સમય પૂરતા તો ભગવાનના રહીએ, કમથી કમ સેવા કરીએ એટલા સમય પૂરતા. અને એટલા માટે બહુ તાપ એ સમય નહીં કરવો. ઘણા લોકોને બહુ જીવ બળે, અમારા છોકરા નથી કરતા, અમારી વહુ નથી માનતી, અમારો દીકરો નથી માનતો, અમારો, પણ આ બધું અત્યારે વિચારવાનો ટાઈમ નથી. અત્યારે તમારો છોકરો, વહુ, પતિ બધું ઠાકોરજી જ છે. સેવાના સમયે તમારું સર્વસ્વ તમારો પ્રભુ જ છે. એટલે એ સમયે આ બધું ના વિચાર, એનો એક સમય હોય છે. એ વ્યવહારમાં ઉપદેશ આપવાનો પણ એક બીજો સમય છે. અત્યારે આ એ સમય નથી. અત્યારે તમારા સાચા સગા શ્રીનાથજી, અત્યારે તમારા બધા જ એ પતિ, પુત્ર, પિતા, ભાઈ, બંધુ, સખા, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. અત્યારે તો સર્વભાવ પ્રભુમાં, એટલે આપ મળે ચિત્ત ઠાકોરજી મારે. આ બીજાને યાદ કરો છો એટલે મન જાય છે, પણ બધું જ પ્રભુ છે એવું વિચારો તો જે વાત કરવી હોય ઠાકોરજી આગળ જ કરવી પડશે. કારણ કે તમારો ભાઈ પણ એ છે, પતિ પણ એ છે, બંધુ પણ એ છે, સખા પણ એ છે, પિતા પણ એ છે. સેવા કરવા બેઠા હો ત્યારે બધું આ જ છે. એટલે આ બધાને જે કેવું હતું ને એ બધું ઠાકોરજીને સંભળાવી દો, જાઓ, વાંધો નથી. તમારે જે ઝઘડો કરવો હોય ઠાકોરજી સાથે કરી લો.
ચિત્ત પ્રભુમાં રહે સેવા જ છે, ઝઘડો કરો કે પ્રેમ કરો. આપણે ત્યાં તો ક્રોધ કર્યો, સો અપશબ્દો બોલ્યા શિશુપાલ, તોય ઉદ્ધાર કરે. અને સો વખત ઠાકોરજીમાં ચિત્ત રહ્યું તો ઉદ્ધાર થાય. એટલે કહું વેર બાંધવું એને પણ તામસ ભક્ત કહે છે કપિલ ભગવાન, કે વેર ભાવથી ભગવાનને ભજે છે. પ્રેમ ના થતો હોય તો ઝઘડો કરો ઠાકોર સાથે, પણ એવો ઝઘડો કરો કે એના સિવાય બીજું કોઈ મનમાં જ ના આવે, તોય તમારો ઉદ્ધાર થઈ જશે. વેર બાંધવો તેની જોડે બાંધો. તમારે નક્કી કંસ બનીને ભક્તિ કરવી છે કે ગોપી બનીને, જેવી કરશો પ્રભુ એવો પ્રતિસાદ આપશે. એ યથા મામ પ્રપદ્યંતે તાંસ થયું ભજામ્યહમ. જે જે રીતે મને ભજે હું પણ એને રીતે ભજું છું. તો જે બહુલાવનની લીલા અને આ રીતે એને સંકોચ થયો, પોતાની ભૂલ સમજાઈ સાસુને કે અરે જો મેં શંકા કરી તો આમ થયું. પણ એ સમયે સિંહ અને ગાય રૂપે સ્વયં ઠાકોરજી અને ચંદ્રાવલીજી વિરાજે છે. એવી આપણે ત્યાં રસમય લીલા છે. ગર્ગ સંહિતામાં પણ એમ કહેવાય છે કે જ્યારે પ્રભુ વેણુનાદ કરતા કરતા અહીંયા બહુલાવનમાં આવ્યા ચંદ્રાવલીજીને મળવા માટે, અને બહુલાવનમાં આવ્યા ત્યારે ચંદ્રાવલીજીએ કહ્યું કે આપને મળવા હું બહુલાવન જેવા સુંદર વનમાં આવી છું, તો અત્યારે આપ વેણુમાં મેઘ મલાર વગાડો અને વર્ષા પાડો. અને કહેવાય છે લીલાત્મક પ્રસંગોમાં કે એ સમયે ઠાકોરજીએ વેણુમાં મેઘ મલાર રાગ વગાડ્યો, અને જ્યાં મેઘ મલાર રાગ વાગ્યો દૂર દૂરથી વાદળો ઉમટવા લાગ્યા, ઘટાઓ ઘૂમડવા લાગી, ઘૂમડવા લાગી, ઘૂમડવા લાગી, કાળા ડિબાંગ વાદળો ચારે બાજુ બહુલાવનમાં ઘેરાઈ ગયા. આપણે થોડી વાર પહેલા હતા ને કાળા, કલાક પહેલા એવા. અને જ્યાં પ્રભુએ સ્વર વેણુ મેઘ મલારના ભર્યા અને એવા સુંદર વર્ષા ઋતુના વાતાવરણ સર્જાયા અને બૂંદો પડવા લાગી, મલાર રાગની ગુંજ ચારે બાજુ ગુંજવા લાગી અને વાદળોમાંથી વર્ષા થવા લાગી. અને ત્યારે ઠાકોરજી અને ચંદ્રાવલીજી એક રજાઈ લઈ, ચાદર લઈ અને એક વૃક્ષની નીચે બિરાજી ગયા અને વર્ષા ઋતુનો આનંદ લેવા લાગ્યા. ઠાકોરજી અને ચંદ્રાવલીજી એ રીતે વીંટળાઈને બેઠા, માના ઘનઘોર કાળા વાદળોની વચ્ચે વીજળી ચમકતી હોય એવા મેઘ શ્યામ પ્રભુની નિકટ ચંદ્રાવલીજી શોભી રહ્યા છે. આખી બહુલાવનની શોભા વર્ષા ઋતુમાં અલૌકિક થઈ ગઈ છે. પ્રભુ વેણુના સ્વર ભરી સુંદર મલાર રાગનું ગાન કરી રહ્યા છે અને વર્ષાના વાદળો ગરજીને વરસી રહ્યા છે. અને આમ અલૌકિક વર્ષા ઋતુનો અનુભવ બહુલાવનમાં ઠાકોરજી અને ચંદ્રાવલીજીએ કર્યો. અને અહીંયાથી આપણી પરિક્રમા હવે અડીંગ તરફ જઈ રહી છે. વૈષ્ણવના અંદર ઉત્સાહ દિવસે ને દિવસે વ્રજયાત્રામાં વધી રહ્યો છે. વ્રજના એક એક ભૂમિનો આનંદ લઈ, એક એક લીલાનું અનુસંધાન કરી વૈષ્ણવ નિત્ય પ્રાતઃકાલ ઉઠી અને આગળના મુકામ તરફ જાય અને બધી જ તૈયારીઓ કરી વૈષ્ણવ ચાલ્યા છે. પરિક્રમા આગળ ચાલી રહી છે. અડીંગ તરફ જઈ તો રહ્યા છીએ, પણ વચમાં અનેક સ્થાનો લીલાના આવે છે. બહુલાવનથી અડીંગ જતા મોરવન, ત્યાં મોરકુંડ છે, મોર બિહારીજીના દર્શન કર્યા. પ્રભુ મયુર બનીને અહીંયા પ્રગટ થઈને લીલાના અનુભવ કરાવ્યા હતા. આગળ સકના ગામ આવ્યું, બલભદ્ર કુંડ છે, ગોરે દાઉજીના દર્શન કર્યા, ગૌર રૂપે દાઉજી બિરાજમાન છે. આગળ આવ્યું તોષ ગામ. તોષ ગામ ઠાકોરજી સખાઓની સાથે આ તોષ ગામમાં પધારે છે, ગાયોને ચરાવતા ચરાવતા, અને ગાયો અહીંયા જળ પીને તૃપ્ત થાય છે, એટલે આનું નામ છે તોષ. યા તોક સખાનું આ ગામ છે, એવો પણ એક ભાવ છે. પ્રભુના અનેક સખાઓ છે, કારણ કે ભાગવતજીમાં સખાઓના નામ આપ્યા છે પણ સખીઓના નામ નથી. એટલે આ તોક સખા, સખાઓની અનેક ચરિત્રો ભગવદીઓની વાણીમાં પણ સખાઓના નામ પ્રાપ્ત થાય છે. એ તોક સખાનું આ ગામ છે એમ કહેવાય છે. સંતોષ જ્યાં થાય એ તોષ. રાધારમણજી અને ગોપાલજીના મંદિર છે. અહીંયાથી થોડીક દૂર આગળ જતા કૃષ્ણ વિહાર કુંડ છે અને ત્યાં જલ વિહાર ઠાકોરજીએ કર્યો છે. કદમખંડીમાં પ્રભુના ચરણ ચિહ્નોના ચિહ્ન છે. આગળ જતા એક કદમખંડી આવે છે અને ઠાકોરજી સંધ્યાના સમયે ગાયો જ્યાં દૂર દૂર ચરતી હોય ત્યારે કદંબની ઉપર ચડી જાય અને કદંબની ઉપર ચડી અધર પર વેણુ પધરાવીને વેણુનો નાદ કરે અને વેણુનો નાદ ચારે બાજુ વ્યાપે એટલે દૂર દૂર ચરતી ગાયોના કાન ઊંચા થઈ જાય. અરે ગોકુલ જાવે કો સમય હો ગયો, એટલે દોડતી કૂદતી ભાગતી ગાયો બધી જ કદંબના વૃક્ષની આસપાસ આવીને ગોઠવાઈ જાય. તો ઠાકોરજી જે કદંબ ઉપર ચડીને વેણુનાદ કરે અને ત્યાં ચડ્યા ને જ્યાં ચરણ પધરાવ્યા, તો આજે પણ એ કદંબનું વૃક્ષ છે જ્યાં ઠાકોરજીના ચરણ ચિહ્ન છે. આટલા હજારો વર્ષ બાદ પણ પ્રભુના ચરણ ચિહ્નોને સંગ્રહિત કરીને રાખ્યા છે. અને ત્યાંથી ઠાકોરજી ગાયોને બોલાવી અને ગોકુલ તરફ આગે ગાય પાછે ગાય, એત ગાય ઉત ગાય, ગાયોના વૃંદને લઈને પાછા ગોકુલ પધારે છે. તો આ કદમખંડીમાં પ્રભુના ચરણ ચિહ્નો છે. આગળ અડિંગ તરફ જતા જીખીન ગામ આવે છે. રેવતી કુંડ ઉપર દાઉજીનું મંદિર છે, રેણુકુંડ છે. શંખચૂડનો ઉદ્ધાર કરી અને માથાનો મણિ બલદેવજીને આપ્યો, એ આ સ્થાન છે એમ કહેવાય છે જીખીન ગામમાં. આગળ સરગામ શ્રી યમુનાજીની કુંજ છે. જસોલી અને બસોંદી ગામ આવે છે. સૂર્યકુંડ, બલભદ્ર કુંડ આવે છે. જસુમતી નામની સખીએ પ્રભુને અહીંયા પ્રભુને મેળવવા માટે અહીંયા સાધના કરી હતી. બસોતી ગામમાં વસંત કુંડ છે, લલિતા કુંડ છે. રાજ કદંબનું વૃક્ષ અહીંયા છે, જે વૃક્ષ ઉપર ઠાકોરજીના મુકુટના ચિહ્નના દર્શન છે. એને રાજ કદમ કહેવાય. આગળ જતા એ કદંબ ઉપર તમે જુઓ તો ઠાકોરજી કદમ પર ચડી અને વૃક્ષ ઉપર ચડીને વેણુનાદ કરવા જાય ત્યારે આપનો મુકુટની છાપ એ વૃક્ષ ઉપર રહી જાય. તો આજે પણ એ છાપ પ્રભુના મુકુટની એ કદંબના વૃક્ષ ઉપર છે. એ રાજ કદમ નામનો વૃક્ષ છે. અહીં એક પ્રાચીન વટવૃક્ષ છે જેની ડાળ ઉપર યુગલ સ્વરૂપ ઝૂલ્યા હતા. એ ડાલી આજે પણ છે. અને પ્રભુ ગૌચારણ કરતા પધાર્યા અને અહીંયા બસંતી સખીની છાક ઠાકોરજી આરોગ્યા હતા, એનું પણ એક સ્થળ આગળ છે. અને અહીંયા આગળ જતા અડિંગ ગામ આવ્યું.
અડિંગામ પ્રસિદ્ધ છે. એક ભાગવત અનુસાર કથા એ છે કે ભગવાને અરિષ્ટાસુરનો ઉદ્ધાર અહીંયા અડિંગમાં કર્યો. તો અરિષ્ટના અપભ્રંશમાંથી અડિંગ નામ થઈ ગયું. અરિષ્ટનું અપભ્રંશ થયું એટલે અડિંગ નામ થઈ ગયું. પણ અરિષ્ટાસુરનો ઉદ્ધાર પ્રભુએ આ સ્થાનમાં કર્યો. ભાગવતજીમાં પણ જ્યારે તમે આ કથા સાંભળો ને, આ બધી કે પૂતના મરી, અઘાસુર ગયો, બકાસુર માર્યો, ધેનુકાસુર માર્યો, ત્યારે એમ નહીં વિચારવું કે ભગવાને કોઈ અસુરને માર્યો. મનમાં ભાવ એ રાખવો કે અત્યારે ભગવાન ભાગવત રૂપે સામે છે અને આ બધા અસુરો જુદી જુદી વૃત્તિ રૂપે મારા મનમાં છે. અને કથામાં જ્યારે એમ કહેવાય કે પૂતના મરી, ત્યારે શ્રોતાએ એમ ભાવ કરો કે મારા અંદર રહેલી અવિદ્યાને ભાગવત રૂપી ભગવાને મારી નાખી. આજે મારી અવિદ્યા ગઈ. ધેનુકાસુર મર્યો આવું સાંભળો ત્યારે મનમાં ભાવ એવો કરો કે ભાગવત રૂપી ભગવાને મારા દેહાધ્યાસને આજે મારી નાખી. કાલીય નાગનું દમન કર્યું તો ભાગવત રૂપી ભગવાને મારા ઇન્દ્રિયોનું દમન કરી લીધું, આજે હવે ક્યાંય નહીં ભટકે. એમ પોતાની જોડે આત્મસાત કરીને કથા સાંભળી અને આ ભાવથી શ્રવણ કરશો તો ખરેખર ભાગવત રૂપી ભગવાન આપણી અંદર રહેલા પાંચે અધ્યાસોને દૂર કરી દેશે. એટલે કોઈ કોઈક જગ્યાએ ઘટના ઘટી રહી છે એ રીતે દ્રષ્ટા બનીને નહીં બેસવું, પણ પોતે એના એક ભાગ બની જવું કે આ ગોકુલ એટલે મારું હૃદય અને એમાં આવેલા આ જુદી જુદી વૃત્તિ રૂપે અસુરો અને પ્રભુ કથા માધ્યમ બની. કારણ કે જેવો અસુર એવો અવતાર. હિરણ્યાક્ષને મારવો છે તો ભગવાન વરાહ બની જાય, હિરણ્યકશિપુને મારવો છે તો વરદાન માંગી લે તો ભગવાન નરસિંહ બની જાય. ન પશુ ન નર ન ન સવાર ન રાત ન અસ્ત્ર ન શસ્ત્ર, એવો અવતાર. તો અત્યારે કથામાં અસુર કોણ છે? તો કે મારી અંદર રહેલા આ જુદી જુદી દુર્વૃત્તિ રૂપી અસુરો છે. અને એ કઈ રીતે મરશે? કારણ કે અત્યારે વૃત્તિ રૂપે છે, તો આ વૃત્તિઓ વાણી રૂપ ભગવાનના અવતાર ભાગવતથી મરશે. અને એટલા માટે ભગવાને આ વાંગમય અવતાર લીધો છે, કારણ કે આ વિચાર રૂપ મારી અંદર અસુરો છે અને એ વાણીથી હણાશે. તો અરિષ્ટાસુરનો ઉદ્ધાર કર્યો અને એના અપભ્રંશ પરથી અડિંગ બન્યું. એક ભાવ એ કર્યો, કંસ મૃત્યુ પામ્યો ત્યારે એના આઠ ભાઈઓ હતા અને એ મથુરાથી ભાગ્યા ત્યારે દાઉજીએ આ આઠે ભાઈઓને અહીંયા માર્યા. એટલે આ સ્થળને અરિગ્રહ કહેવાય. શત્રુને ગ્રહ, શત્રુનું ગ્રહણ કરનાર એટલે એને મારનાર, એનું નિગ્રહ કરનાર. અને અરિગ્રહ પરથી આ સ્થાનનું નામ અડિંગ બન્યું. એવું પણ એક મત છે કે આઠે ભાઈઓને દાઉજી અહીંયા માર્યા અને અરિગ્રહ પરથી અડિંગ નામ થયું. રહસ્ય ભાવના આપણે જોઈએ, ભાવાત્મક વ્રજ તો લીલાત્મક છે, એનું આધ્યાત્મિક મહાત્મ્ય તો છે, પણ આપણું રસાત્મક માધ્ય છે. એટલે જ આપણે ત્યાં બે ભાવ વૈષ્ણવે સતત રાખવા.
એક અહોભાવ અને બીજો ભગવત ભાવ. આ ભાવ બંને રહેવું જોઈએ. કારણ કે ઘણી બધી જગ્યાએ અહોભાવ રહે પણ ભગવત ભાવ નથી રહેતો. બુદ્ધિ જેની મહત્તા સ્વીકારે તે અહોભાવ રહે. આપણી જેમ કોઈ પણ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ આદિ હોય, મોંઘું હોય તો આપણને અહોભાવ રહે, પણ આ ઠાકોરજી માટે છે એવો ભગવત ભાવ આપણને નથી હોતો. સત્સંગ દ્વારા ભગવત ભાવની પ્રાપ્તિ થાય. અહોભાવ તો જેની કિંમત વધારે હોય, જે મહાન હોય, જે સમર્થ હોય, એના માટે બુદ્ધિને સહજ અહોભાવ થઈ જાય છે. પણ અહોભાવની ઉપર મહાપ્રભુજી કહે છે કેવલ અહોભાવ નહીં, ભગવત ભાવ રાખો કે આ બધું જ પ્રભુ માટે છે. વૈષ્ણવને પણ જોઈએ તો ઘણીવાર અહોભાવ થાય કે વૈષ્ણવ એમાં અહોભાવ રાખો, પણ ભગવત ભાવ નથી થતો. પણ એ ભગવત ભાવ થાય ત્યારે આપણી વૈષ્ણવતાની સાફલ્ય કહેવાય કે વૈષ્ણવી વિચારધારામાં આપણે જીવીએ છીએ. તો રહસ્ય ભાવના અહીંયા લીલા ભાવનામાં વ્રજભક્તો પાસે એવી એક ભાવના એમ છે કે અહીંયા ગોપીઓ દહીં દૂધ વેચવા જતી નીકળતી અને ઠાકોરજી રોકી રોકી અડી અડી પકડી પકડીને એમની પાસે દાન માંગતા, તો અડી અડીને માંગતા એટલે એનું નામ પડી ગયું અડી. ગોપીઓ દહીં દૂધ લઈને જાય, દાનના દિવસો ચાલતા હતા, અને લા દાન લા, તો કે તા પર ધોતા નયન નચાવત હે કહું ત્યારે બાબા કી ચેરી, કારણ કે નંદ બાબાના નોકર છીએ કે તું માંગે ને આપી દીધા નહીં મળે. મધુપુરી વેચવા જઈને અમને ઘેરી લે છે, અમને પકડી લે છે, તારા બાબાનો નોકર છીએ, જ્યાં નહીં મળે. શેનો આ નાખો નચાવે છે, આમ જઈએ તો આમ પકડે, આમ જઈએ તો આમ પકડે, આમ અડી અડીને દાન માંગે એટલે અડી. જુદા જુદા માર્ગો ગોતીને ગોપીઓ જતી હોય, અહીંયા અડીંગ પાસેથી નીકળે, ઠાકોરજી પકડી પકડીને માંગાવે, દાન આરોગે છે. માધુરી કુંડ છે, સ્નાન પાન આચમન કર્યા. માધુરી મોહનજીનું મંદિર અહીંયા છે. પ્રભુએ આવી માધુરી લીલાઓ અહીંયા પ્રગટ કરી છે. માધુરી મોહનજીના મંદિરમાં દર્શન કર્યા. અહીંયા અનેકવિધ લીલાઓ થઈ છે. બસો બાવનની વાર્તામાં પણ ધર્મદાસ નામના વૈષ્ણવ અંધ હતા, આંખે દેખાય નહીં. એકવાર ગુસાઈજી પ્રભુ ચરણ અશ્વ પર સવાર થઈને જતીપુરા પધારી રહ્યા છે. પધારી રહ્યા હતા ને એમાં ધર્મદાસજીના એમને જોયું કે અમને દર્શન થતા નથી, એમની આંખોમાં અમને દ્રષ્ટિ નથી. અને ગુસાઈજી નીચે ઉતર્યા અને જલ લઈ ધર્મદાસના નેત્રોમાં લગાડ્યું અને નેત્રોમાં લગાડ્યું, દ્રષ્ટિ મળી, દેખાતું થયું. અરે જયરાજ, આપ તો કૃપા નિધાન છો, પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન કરત કૃપા નિજ, આપ તો અનંત કૃપા કરનારા છો. ગુસાઈજી કહે, કૃપા આને ન કહેવાય, તને તો ખાલી દેખાતું થયું, કૃપા તો હવે કરીશ કે જ્યારે તું શ્રીનાથજી બાબાને જોઈશ. અને શ્રીનાથજી એ સમયે ત્યાં પ્રગટ થયા અને શ્રીનાથજી બાબાના પ્રગટ દર્શન ધર્મદાસને કરાવ્યા. ગુસાઈજી કહે, આને કૃપા કહે છે. આપણને આંખે દેખાય છે એ આપણું ભાગ્ય, પણ જ્યારે ઠાકોરજીના દર્શન થાય એ આપણું સૌભાગ્ય. દેખાતું તો બધાને હોય, અનુકૂળતાઓથી ભક્તિ થતી હોત ને તો અનુકૂળતાઓ તો દુનિયામાં ઘણાને છે. ઘણાને મોટા ઘર છે, ઘણાને બધો વૈભવ છે, ઘણાને બધી સગવડતા છે, ઘણાને બધુંય અનુકૂળ છે, પણ છતાંય ભક્તિ કરવાનો વિચાર એને આવતો નથી, કારણ કે એના પર ઠાકોરજીની કૃપા નથી.
ગોપાલદાસને પુરુષોત્તમ શેઠ પુરુષોત્તમ દાસે એ જ કહ્યું ને, ત્યારે ભાવ પ્રકાશમાં એ જ લખ્યું, યુવાન થઈને દેખાયા ત્યારે ભાવ પ્રકાશમાં હરિરાયજી લખ્યું, શું યુવાનીથી સેવા થાય, શું ધનથી સેવા થાય, શું સગવડતાથી સેવા થાય? અરે ના, સેવા તો એ જ કરી શકે જેના હાથે ઠાકોરજી સેવા લેવા ઈચ્છતા હોય. બાકી બધું ગોઠવાયેલું, એવું તો દુનિયામાં ઘણાને ગોઠવાયેલું છે, ઘણાને બધું અનુકૂળ છે, પણ એને ક્યાં પ્રભુ ભજવાનો વિચાર આવે છે? પણ કાંઈ નથી એને ભક્તિ કરવાનો વિચાર આવે તો અશેષ ભક્ત સંપ્રાર્થ ચરણાબ્જ રજો ધન, શ્રી વલ્લભના ચરણોની રજ જેના માટે સર્વસ્વ ધન છે, એ જ તો આપણા વૈષ્ણવનું ગૌરવ છે. અને આમ અહીંયા આ અનેક રહસ્ય ભાવનાની લીલા છે, ત્યાંથી આપણી પરિક્રમા આગળ ચાલી. વૈષ્ણવ પ્રેમથી ગાવે છે, કારણ કે હવે તો રાધા કૃષ્ણ કુંડ તરફ યાત્રા જવાની છે, એટલે વૈષ્ણવને કુંડના સ્થાન પાન આચમન થવાના છે, એટલે વૈષ્ણવ પ્રેમથી ગાન કરતા કરતા આગળ વધ્યા. પરિક્રમા પહોંચી રાધા કૃષ્ણ કુંડ. બહારથી બે જુદા દેખાય પણ અંદરથી તો એક જ છે. અનેક અનેક લીલાઓ, અનેક અનેક મહાત્મ્ય રાધા કૃષ્ણ કુંડના ગાવામાં આવ્યા છે આચાર્યો દ્વારા, ભગવદીઓ દ્વારા. મહાત્મ્યની કથામાં એમ આવે છે કે અરિષ્ટાસુરનો વધ ભગવાને કર્યો અને બળદના રૂપમાં આવેલા અસુરને ભગવાને માર્યો, એટલે રાધાજીએ કહ્યું કે અરે લાલા, તુને તો ગાય કો વંશ માર દિયો, તારે તો બધા તીર્થોની યાત્રા કરવી જોઈએ, કમથી કમ એકસો ને આઠ તીર્થોની યાત્રા કર તો તારો પાપ જાય. ઠાકોરજી કે હમણાં યાત્રા કરવા જાઉં? તુરંત રાધાજીએ ચરણ પકડ્યા કે પ્રભુ, આપના વગર અમે જીવીશું કેમ? આપને ન જોઈએ તો આપને જોયા વગર અમે કેમ રહી શકીએ? ઠાકોરજી કે આ બંને વાત તમે કરો, એક આપ એમ કહો છો કે યાત્રા કરવા જાઓ અને બીજું આપ એમ કહો છો કે અમને છોડીને ના જાઓ, તો બંને એક રીતે કઈ રીતે સંભવ? પ્રભુ કંઈ પણ કરો પણ આપ યાત્રા કરો ને અમને છોડીને જાઓ નહીં. ઠાકોરજી કે કોઈ બાત નહીં, સબકા રસ્તા હમ નિકાલતે हैं. और પ્રભુ ને અપની બંસી કો અધર પે પધરાયા और પ્રભુ ને વેણુ કે સ્વર ભરે, વેણુ નાદ કર્યો અને વેણુનો નાદ આખા ભારત વર્ષમાં એવો ગુંજ્યો કે એને સાંભળી સાંભળીને એકસો ને આઠ તીર્થો બધા જ અહીંયા આવ્યા. અને ઠાકોરજીએ પોતાના વેણુથી આ કુંડ ખોદ્યો અને કુંડ ખોદ્યો અને કહ્યું બધા તીર્થોને કે તમે બધા આમાં વાસ કરો. અને આ એકસો ને આઠ ભારતના તીર્થો કૃષ્ણ કુંડમાં આવીને વાસ કરી દીધો, જલ ભરાઈ ગયું અને ઠાકોરજીએ સ્નાન કર્યું અને રાધાજીને કહ્યું જો હું ગયો પણ નહીં અને બધા તીર્થોમાં સ્નાને થઈ ગયો. રાધાજી તો બહુ પ્રસન્ન થયા, પણ ઠાકોરજીએ કહ્યું કે અરે રાધાજુ, આપે મને આટલો શ્રમ કરાવ્યો તો તો આપને પણ અપરાધ લાગ્યો ને આપે પ્રાયશ્ચિત કરવું જોઈએ. અને કહેવાય છે કે એ સમયે ઠાકોરજીની આ વાત સાંભળી રાધાજીએ પોતાના ચરણના અંગુષ્ઠથી કુંડ ખોદ્યો અને એ કહેવાય છે રાધા કુંડ. બહારથી બે જુદા લાગે પણ જલ બંનેનું એક જ છે. અને જ્યાં નિકટમાં કુંડ ખોદ્યું તો આ જ કૃષ્ણ કુંડમાંથી બધું જલ રાધા કુંડમાં આવ્યું અને રાધાજીએ સ્નાન કર્યું અને રાધાજીએ કહ્યું કે મેં પણ પ્રાયશ્ચિત કરી લીધું. આમ રાધા કૃષ્ણ કુંડની કથા કહેવામાં આવે છે.
અનેક અનેક અન્ય કથાઓ પણ એની જોડે જોડાયેલી છે. કહેવાય છે કે અષ્ટ સખીઓના કુંડ, એ આ આઠ કુંડ અષ્ટ સખીઓના એ આની આજુબાજુ જ છે, જે હવે લુપ્ત પ્રાય છે. કેવલ એક લલિતા કુંડ ના દર્શન થાય છે. તો લલિતા કુંડ, વિશાખા કુંડ, ચંદ્રભાગા કુંડ, ચંપકલતા, ચંદ્રાવલી, બહુલા, સંધ્યા અને ચિત્રા, આ આઠ કુંડ એમ કહેવાતા કે અષ્ટ સખીઓના કુંડ આજુબાજુ હતા. એટલે આઠે સખીઓ જે પ્રધાન સખીઓ માનવામાં આવે છે, અષ્ટ સખીઓ. આપણે ત્યાં આખું એક રાસ મંડળ, એટલે દ્વે દ્વે ગોપી બીચ બીચ માધવ, અને એની આખી જે ભાવના આપણા સાત સ્વરૂપ અને અષ્ટ સખીઓ અને એમને બબ્બે રૂપ સ્વકીયા અને પરકીયા, એમ સોળ ગોપીઓ થાય, એનો આખો એક રાસ મંડળની આખી ભાવના આપણે ત્યાં છે. તો મુખ્ય અષ્ટ સખીઓ છે. એટલે નવ નિકુંજનો મનોરથ કરીએ છીએ ને કે આઠ સખી અને નવમાં સ્વામીજી, તો એ નવ નિકુંજનો મનોરથ થાય. તો એવા પ્રકારની આપણે ત્યાં ગોપીજનોની વિવિધ પ્રકારની ભાવનાઓ છે. તો આમ આ બધા કુંડો આસપાસ છે. શ્રી મહાપ્રભુજીના બેઠકજી છે, શ્રી ગુસાઈજીના બેઠકજી છે, શ્રી ગોકુલનાથજીના બેઠકજી છે. આ ત્રણેય બેઠકજી બિરાજમાન છે. રાધાકૃષ્ણ કુંડ ઉપર ચોકરના વૃક્ષ નીચે એક મહિના સુધી ભાગવતજીનું પારાયણ શ્રી મહાપ્રભુજી અહીંયા કર્યું છે. અને ભાગવતજીનું પારાયણ કરતા કરતા મહાપ્રભુજીની દ્રષ્ટિ ગિરિરાજજીના શિખર ઉપર ગઈ, અને શિખર ઉપર ગઈ અને મહાપ્રભુજી ત્રણ દિવસ સુધી મૂર્છિત થઈ ગયા, કારણ કે શિખર ઉપર મહાપ્રભુજીને યુગલ સ્વરૂપના પ્રગટ દર્શન થયા. ત્રણ દિવસ સુધી મૂર્છિત રહ્યા, વૈષ્ણવ ગભરાયા. અને ત્રણ રાસના સ્થાન છે ને, વૃંદાવન, ગિરિરાજજી અને યમુનાજી. એટલે એક એક દિવસ એક એક રાસના સ્થાનમાં મહાપ્રભુજી મગ્ન રહ્યા. જેમ પરમાનંદદાસજીના ઘરે મહાપ્રભુજી પધાર્યા, ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં આવે છે, અને ગાદી તકિયા પર બિરાજ્યા હતા, અને પરમાનંદદાસજીને મહાપ્રભુજીએ કહ્યું કે કછું ભગવત લીલા ગાઓ. અને ત્યારે પરમાનંદદાસજીના મુખમાંથી શબ્દો સર્યા, હરી તેરી લીલા કી સુધી આવે. અને એ જ્યાં શબ્દો નીકળ્યા અને મહાપ્રભુજી ત્રણ દિવસ સુધી મૂર્છિત થઈ ગયા. ત્યાં ભાવ પ્રકાશમાં લખ્યું કે ત્રણ રાસના સ્થાન છે, ગિરિરાજજી, વૃંદાવન અને યમુનાજી. એક એક દિવસ એક એક રાસના સ્થાનમાં મહાપ્રભુજી મગ્ન રહ્યા, એટલે ત્રણ દિવસ સુધી મૂર્છિત રહ્યા. પણ અહીંયા ત્રણ દિવસ મૂર્છિત રહ્યા અને વૈષ્ણવને ચિંતા થઈ, કહ્યું કે જયરાજ ત્રીજા દિવસે જ્યારે મહાપ્રભુ જાગ્યા, કહ્યું કે આ અમને તો ભય લાગી ગયો, આ રીતે આપ મૂર્છિત કેમ રહ્યા? તો કે મને યુગલ સ્વરૂપના દર્શન થયા, ગિરિરાજજીની ઉપર વિહાર કરતા અને હું એ લીલામાં મગ્ન રહ્યો. ત્યારે વૈષ્ણવે વિનંતી કરી કે જયરાજ કૃપા કરીને અમને દર્શન કરાવો. અને જ્યારે આ વિનંતી કરી ત્યારે મહાપ્રભુજીએ કૃપા કરી વૈષ્ણવ ઉપર જલ છાંટ્યું, અને જ્યાં જલ છાંટ્યું અને કહ્યું કે હવે ગિરિરાજજી ઉપર દર્શન કરો. અને જ્યાં ગિરિરાજજી પર જોયું તો યુગલ સ્વરૂપનો વિહાર કરતા પ્રગટ નેત્રોથી સર્વ વૈષ્ણવને દર્શન થયા. એવી કૃપા મહાપ્રભુજી અહીંયા કરી. સંધ્યાવંદનના મહાપ્રભુજીના બેઠકજી છે, એની પણ ચર્ચા આવી. ગુસાઈજીના બેઠકજી છે.
એકવાર કુંડ પાસે ગુસાઈજી બિરાજ્યા હતા. રઘુનાથ નામના દાસ નામના એક સંત ત્યાં આવ્યા અને ગુસાઈજી જોડે સત્સંગ કરતા કરતા સહજમાં એક પ્રશ્ન કર્યો કે અમારા મતે તો રાધાજી એ પરકીયા ગોપી છે અને આપ એમ કહો છો કે સ્વકીયા છે, તો આપનો મત પ્રતિપાદિત કરો કે સ્વકીયા છે કે પરકીયા છે. જો આપણે ત્યાં સુબોધનીમાં પણ આ શબ્દોના ઘણીવાર સમજવા માટે પ્રયોગ કરાય છે. બે પ્રકારના ગોપીજનો વ્રજમાં હતા. સ્વકીયા એટલે જે પ્રભુને જ સર્વસ્વ માનીને રહ્યા, અને પરકીયા એટલે કે એમના બીજા ગોપો સાથે વિવાહ થઈ ગયા હતા પણ એમનો સર્વભાવ પ્રભુમાં હતો. તો બીજે વિવાહ થયો એ પરકીયા ગોપીજન, અને પ્રભુમાં અનન્ય ભાવ રાખીને જે રહેલા એ સ્વકીયા ગોપીજન. તો પ્રશ્ન કર્યો રઘુનાથ દાસે કે મારા અમારા મતે તો એ પરકીયા છે, આપ એમને સ્વકીયા કહો છો તો આપ પ્રમાણિત કરીને આપો. અને ત્યારે કહેવાય છે કે ગુસાઈજી એ કાગળ લીધું અને કહ્યું કે આનો જવાબ હું નહીં આપું, આનો જવાબ સ્વયં સ્વામીનીજી આપશે, રાધાજી આપશે. અને કાગળ લઈ રાધા કુંડ ઉપર ગુસાઈજીએ પધરાવ્યો અને જ્યાં પધરાવ્યો ત્યાં કાગળ ભીતર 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 છેક ભીતર ગયો અને ચંદ્રાવલીજી એ પત્રને લઈ અને સ્વામીજી પાસે આવ્યા. કારણ કે કહેવાય છે કે આ રાધા કુંડની ભીતર મણીનો મહેલ રાધાજીનો છે, એ અલૌકિક મહેલ ભીતર બિરાજે છે. અને મહેલમાં સુવર્ણના સિંહાસન પર બિરાજેલા રાધાજી પાસે કાગળ લઈને ગયા અને ત્યારે એ કાગળ ઉપર સ્વયં રાધાજીએ એક શ્લોક લખ્યો, જયતિ વૃષભાન કુલ કૌમુદી રાધિકે જયતે કૃષ્ણ પરમાનંદ કુલ ચંદ્રમા જયતિ. આ લખી અને કાગળ પાછું ચંદ્રાવલીજીને આપ્યું. ચંદ્રાવલીજીએ પાછું છોડ્યું અને કાગળ તરતું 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 ઉપર આવ્યું. ગુસાઈજી હાથમાં લીધું, જળમાં ગયેલું કાગળ પણ કોરું, પત્ર પણ કોરું, જરાય ભીંજ્યું નહીં. અને આ શ્લોક વાંચીને રઘુનાથ દાસને સંભળાવીને કહ્યું, અમારા મતે તો રાધાજી એ સ્વકીયા જ ગોપીજન છે, પ્રભુ સિવાય બીજા કોઈ ના થયા નથી. અને આમ પ્રતિપાદિત કરીને આપ્યું અને રઘુનાથ દાસે દંડવત ગુસાઈજીને કર્યા. આવી અલૌકિક લીલાઓ પણ અહીંયા થઈ છે. ગોકુલનાથજી એ પણ ભાગવતજીનું પારાયણ અહીંયા કર્યું છે. બોલો ગોકુલનાથ કી.
નાથ કી જય.
એવા ગોકુલનાથજીએ ભાગવતજીનું પારાયણ કર્યું. કલ્યાણ ભટ્ટને આજ્ઞા કરી કે રાધા કુંડની ભીતર રત્ન જડિત મહેલ આવેલો છે અને નિત્ય યુગલ સ્વરૂપ ત્યાં વિહાર કરે છે. કહ્યું કે જયરાજ આપ કૃપા કરો તો દર્શન થાય. અને ગોકુલનાથજીની કૃપાથી કલ્યાણ ભટ્ટ આદિ ભક્તોને એ રત્નજડિત મહેલના અને યુગલ સ્વરૂપની લીલા કરતા આ દર્શન થયા છે. એટલે આપણે ત્યાં શ્રી યમુનાજીની ભીતર, આ કુંડોની અંદર, આ કુંજો નિકુંજોની અંદર આવા અલૌકિક આધિ દૈવિક ભગવદ લીલાના સ્થળો બિરાજમાન છે.
પણ એ આધિદૈવિક સ્વરૂપે બિરાજે છે, ભૌતિક સ્વરૂપે નહીં. દરેક વસ્તુ ભૌતિક રૂપે આધ્યાત્મિક જગતમાં ગોતવા ન જવાય. એ તો જ્યારે તમારી રસાત્મક સ્થિતિ થાય, પહેલા ક્રિયાત્મક હોય, પછી ભાવાત્મક આવે અને પછી રસાત્મક આવે. આમ ભક્તિની ગતિ હોય, એ લેયર હોય કે જ્યારે આધ્યાત્મિક લેવલ રસાત્મક લીલાનું જીવને આવે ત્યારે આ રસાત્મક સૃષ્ટિ એની આગળ પ્રગટ થઈ જતી હોય છે.